લગ્નના ખર્ચા એટલા કર્યા, મારા બાલ થઈ ગયા, એમાં એમાં પૈસા પટી ગયા મારા.
બધા કરે લગન ધૂમધામ.
તારે એક તો ઠાઠ કરવું.
હું તો પૈસા જોઈને આવી, તમે કીધું તું મારા જોડે બહુ પૈસા હતા. એટલે હેડો કે તે લગનને કેટલું એક અઠવાડિયું થઈ ગયું, તમે તો મને ફરવા જ નહીં લઈ ગયા કે.
આ તે એમાં હું થઈ ગયું? હેડ, તને ફરવા લઈ જઉં, છો જવું છે બોલ.
મારે એમ આખી આમ ગ્રીનરી હોય, મસ્ત આમ ઠંડુ હોય ત્યાં જવું.
અચ્છા, ફૂલ ગ્રીનરીમાં જવું? હા, કશો વાંધો નહીં, તને ફૂલ ગ્રીનરીમાં ફરવા લઈ જઉં.
હમ
ગોડા, તું મારી એકના એક વહુ છે, તને ફેવરવી તો પડે ને મારે.
હમ
લેડો તાન તૈયાર થઈ જાઓ, એક જોરદાર જગ્યા ઉપર લઈ જાઉં તને.
કઈ જગ્યા?
તારે એકદમ ફૂલ ગ્રીનરી, ઓપન સ્પેસ, ખુલ્લું વાતાવરણ, એવી જોરદાર જગ્યા.
એ કઈ જગ્યા?
તૈયાર થઈ જા, લઈ જાઉં તને આપણા ગોમડે ખેતરોમાં.
પણ મારે તો બાલી, થાઈલેન્ડ, બેંકોક જવું હ.
બાલી ફાલી જવા માટે મોથાના બાલેરા છે નહીં, તમે બાલી જવું હ.
પણ તમે તો કીધું તું લગન પહેલા કે હું તને બાલી લઈ જઈ.
તો લગન પેલા કીધું તું, પણ આ લગનના ખર્ચા એટલા કર્યા, મારા બાલ ચડી ગયા. તને ચોકન બાલી લઈ દઉં, બજેટ બધું પટી ગયું, ખોરવાઈ ગયું. તારે એક તો ઠાઠ કરવો હતો. લગનમાં આપણે ઓમ કરવું છે, લગનમાં આપણે તેમ કરવું છે, ડીજે ને દોડિયા રાસ ને ફટાકડા ને આ ને તે ને, ઈમાં ને ઈમાં પૈસા પટી ગયા મારા જોડે. ચોથી તને લઈ દઉં બાલી.
તો એ તો બધા કરે લગન ધૂમધામથી, તો તમે તો બી કરો જ ને.
તો પછી અમે કર્યું ને, તે તો ના પાડી તો, પણ એ તો ફરવા માટે હવે પૈસા તો થોડા ભેગા થવા જોડે, પૈસા પટી ગયા યાર મારા જોડે.
એ તો પહેલા કેવું તું ને કે પૈસા જ નતા, હું તો પૈસા જોઈને આવી હતી. તમે કીધું તું મારા જોડે બહુ પૈસા હતા.
તો પૈસા એ તો કેવું, પણ પૈણવા માટે બગા મારા મેળ નતો પડતો છો, એટલે પૈણવા માટે તારા આગળ મોટા મોટી ફેંકા ફેંકી કરી દીધી. બાકી યાર મારા જોડે કોઈ નહીં. આ તો તારા હંગાત લગ્ન કરવા હું જ્યો ત્યાંથી વેટા કરીને લાવ્યો હું, અને બધાને ખબર છે દીપો કુણ છે. મોય વસ્તી કહેતો હ, મોય કમેન્ટો તો વાંચતી નહીં બકા વિડીયોમાં. લોકો ખબર આ તો લુખ્ખો છે, ઓના જોડે કોઈ નહીં, લોકોનો કરી નાખે છે આર્યો. આ પૈસા ઈજી લાવે, એના એમાં વટમાં વટમાં તમે હંગાત લગ્ન કરી લીધો. બકા પૈસા પૈસા નહીં મારા જોડે, હવે થોડું મહેનત મજૂરી કરીશું તો લઈ દો ફરવા ગોળી, શું ટેન્શન લો?
આ તો તમે મને ફસાઈ.
ફસાઈ?
હા.
કોને ફસાઈ કહેવાય?
તો
ફસાઈ જઈ એમ તો? આ તો ફસાઈ જઈ તામ બકા. હવે શું કરું કે હવે લગ્ન તો થઈ ગયા, હવે તો બીજું શું કરીશું કે તાર?
હવે તો મને પછતાવો થાય. શું
પસ્તાવો તા? કશો વાંધો નહીં, ટેન્શન લઈ ને પૈસા કમાય. હવે હું હે ને અત્યાર સુધી કેવું મારા મોથે કોઈ જવાબદારી નથી, હું એકલો રખડતો અને ખાતો પીતો અને લોકો જોડે ઉછીના પાછીના લેતો, કોઈ જવાબદારી નથી, એટલે લુખો ફરતો. હવે તું આવી, હવે મારા મોથે જવાબદારી આવી, હવે હું મહેનત ને મજૂરી કર્યો અને ચાર પૈસા કમોય.
અને પછી તને ફરવા લઈ જાવ ગાડી, હું ટેન્શન લો યાર. તું મારી એકના એક વૈરી ના કહેવાય. હા, ફેરવે હો, પસ્તાવાનું નહીં એવું હો, ટેન્શન નહીં લેવાનું હો. જો હેડો જઈને હુઈ જાઓ.
મારે તો નહીં રહેવું તમારી જોડે.
આ તો ચો જશો, ચો કન જશો કયો દીપાન મેલીન? હા હા, બાપડી છોડી ફસાઈ જઈ લ્યો.